અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા ત્યારથી જ ડોનાલ્ડ ટ્રમ્પ ગેરકાયદેસર રહેતા ઇમિગ્રન્ટ્સ પ્રત્યે કડક રહ્યા છે. ગેરકાયદેસર રહેતા ઇમિગ્રન્ટ્સને ભારત પરત મોકલવામાં આવી રહ્યા છે. આ દરમિયાન એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વ્હાઇટ હાઉસે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને હાથકડી પહેરાવતો એક નવો વીડિયો પોસ્ટ કર્યો છે. વ્હાઇટ હાઉસના સત્તાવાર પેજ પર પોસ્ટ કરાયેલા આ 41 સેકન્ડના વિડીયોમાં જોઈ શકાય છે કે ઇમિગ્રન્ટ્સને દેશ નિકાલ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. એક પોલીસ અધિકારીએ એક સ્થળાંતર કરનારને દેશ નિકાલ માટે તૈયાર કરતો જોઈ શકાય છે. વિડીયોમાં અધિકારી સ્થળાંતર કરનાર વ્યક્તિને હાથકડી પહેરાવતા જોઈ શકાય છે. એરપોર્ટ પર હાથકડી અને સાંકળો રાખવામાં આવી છે. જોકે આ વિડીયોમાં દેશ નિકાલ કરાયેલા વ્યક્તિનો ચહેરો દેખાતો નથી, પરંતુ તેના હાથ અને પગમાં બેડીઓ બાંધેલી જોઈ શકાય છે. બીજી ક્લિપમાં એક માણસ વિમાનમાં ચડતો જોવા મળે છે અને તેના પગમાં બેડીઓ પણ બાંધેલી છે. આમ ગેરકાયદેસર રહેતા ઇમિગ્રન્ટ્સનો આ વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. વધુ જ આવા સમાચારો માટે જોતા રહો JaherKhabar.